ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા અભય દુબેએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના દોસ્ત અદાણીને બચાવવા માટે પ્રયાસો કરી રહ્યા છે. એરપોર્ટ, બંદરો તેમજ અન્ય મહત્વપૂર્ણ ક્ષેત્રમાં અદાણીને બચાવવા માટે ભારતીય તપાસ એજન્સીઓનો દુરુપયોગ કરાઈ રહ્યો છે. સીબીઆઈએ 6 જૂન 2017ના રોજ એનડીટીવીના કાર્યાલય તેમજ સ્થાપક પ્રણય રોયના ઘર પર છાપો માર્યો હતો. તેના પરિણામ રૂપે અદાણી જૂથ આજે એનડીટીવીમાં 64.71 ટકાનો માલિક છે. 11 ડિસેમ્બર 2020 એસબીઆઈ દ્વારા અંબુજા સિમેન્ટ અને ઓફિસ પર છાપો માર્યો હતો. પરિણામ રૂપે આજે અંબાણીએ અંબુજા સિમેન્ટને અધિગ્રહણ કરી બીજી સૌથી મોટી સિમેન્ટ કંપની બનાવી હતી.
डायरेक्टर और चेयरपर्सन बनी, उन 7 सालों में उसने एक अगोरा नाम की कंपनी है, उसमें उनका स्टेक था, जबकि 2008 के सेबी के नियमों में यह साफ था कि आप किसी भी तरह से इस पद पर रहते हुए दूसरे कोई स्रोत से आप आय अर्जित नहीं कर सकते। लेकिन उन कानूनों की धज्जियां उड़ाई गई, उन्होंने झूठ कहा। मार्च 2024 तक भी उनके पास उनकी शेयर होल्डिंग्स थी उस कंपनी की। एक 360 F1 नाम की कंपनी है, जिसमें उन्होंने अपना स्टेक खरीदा था 5 जून 2015 को, और वो कंपनी विनोद अडानी जी और चांग चुंग लिंग।
દુબેએ સરકાર પ્રહારો કરતા કહ્યું કે સરકારી બેંકો તેમજ સંસ્થાઓને અદાણીના શેર ખરીદી દેખાડવામાં આવ્યા છે. અદાણી એન્ટરપ્રાઇઝની જરૂરતો માટે ભારતની વિદેશ તેમના હિતને આધીન કરવામાં આવી છે. ઇઝરાયેલની સાથે ભારતના રણનીતિ સંબંધોને અદાણી કંપનીને સોંપવામાં આવ્યા છે. વિત્ત મંત્રાલય દ્વારા આપત્તિ આપવામાં આવી હોવા છતાં પણ છ એરપોર્ટ અદાણી સમૂહને સોંપવામાં આવ્યા છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.